સોનામોર ને પૈસો ખૂબ ધન નીકળે છે. એ ધન લઈ અને એ લોકો જે જે બાજુના શહેરમાં વ્યવસાય માટે જતા હતા, મજૂરી માટે જતા હતા, એ પાછા ઘરે આવ્યા છે. રાતોરાત પૈસાવાળા થઈ ગયા. અને એ પૈસાવાળાને લીધે લઈ અને બાજુવાળાએ પ્રશ્ન કર્યો, અરે એક રાતમાં તમે આટલું બધું કેમ કમાણા? એક ગરીબ પરિવાર છે, ત્રણ દીકરાઓ છે, પતિ પત્ની છે, ધંધો ચાલતો નથી. અને એ ધંધો નથી ચાલતો, જમવાની પણ હવે તો અવ્યવસ્થા ઊભી થઈ ગઈ છે. એટલે નક્કી કર્યું કે આપણે કામ કરીએ, બાજુના શહેરમાં જઈને ત્યાં મજૂરી કરીએ, જો ત્યાંથી આપણને કદાચ થોડા ઘણા પૈસા મળે તો આપણે જઈએ. પરિવારમાં જ્યાં સુધી સંપ નહીં આવે ત્યાં સુધી કોઈ દી જમ્પ નહીં આવે. જેમ ઘરમાં સાયકલ ન હોય ત્યાં સુધી પંપ ન હોય, એમ પરિવારમાં સંપ ન હોય ત્યાં સુધી જમ્પ ન હોય. કારણ કે સાયકલ આવે પછી આપણે કહીએ ને કે હવે પંપે લેવો પડશે. અરે પરિવારમાં સંપ ન હોય તો ક્યારેય પરિવાર આગળ ન વધી શકે, પરિવારનો વિનાશ જ થાય. તમે સમાજમાં નજર કરજો, જે ભાઈઓ ભેગા રહે છે એની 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 ઉન્નતિ કેટલી છે અને જેટલા જેટલા નોખા થયા છે એની ઉન્નતિ. કારણ કે જેમ જેમ રસોડા વધે એમ એમ પછી પછી ખર્ચ વધતો જાય. બસો ડીશના પૈસા હોય તો એ વધારે હોય અને એ પ્રમાણે એ જ જગ્યાએ એનું જ મેનુ પણ બે હજાર ડીશો હોય તો મેનુ એનો એનો ભાવ નીચે આવી જાય, ખર્ચ ઘટી જાય. તો પરિવારમાં સંપ હોય તો માણસની ઉન્નતિ થાય છે. છે પણ એક સમજાવવા માટેનું બહુ સુંદર દ્રષ્ટાંત છે. એટલે ત્રણેય દીકરા અને પતિ પત્ની બે પાંચેય વ્યક્તિઓ બાજુના શહેરમાં જવા માટે નીકળે છે. પૈસા તો હતા નહીં, કારણ કે અનાજના પૈસા ન હોય તો પછી કોઈ ગાડીમાં બેસવાના ટિકિટ ભાડાના પૈસા ક્યાંથી હોય? એટલે પાંચેય વ્યક્તિઓ ચાલીને જંગલના માર્ગેથી જાય છે. એમાં બરાબર થાયકા છે, ભૂખ લાગી છે.
એક વૃક્ષ નીચે બેઠા છે. એટલે એના પિતાશ્રીએ કીધું મોટા દીકરાને કે બેટા, ભલે કાંઈ આપણી પાસે રસોઈ બનાવવાનું નથી, પણ એક કામ તો કરો, થોડુંક લાકડું ક્યાંકથી ગોતી આવો ને, આપણે કંઈક કરીએ. મોટો દીકરો લાકડું લેવા માટે ઊભો થાય છે, ગોતવા માટે જવા માટે. ત્યાં એનાથી નાનો દીકરો એમ કહે છે કે મોટા ભાઈ તમે ઊભા રહ્યો, હું જાઉં છું. વચલા નંબરનો દીકરો જ્યાં એ લેવા ઊભો થાય ત્યાં સૌથી નાનો કહે છે કે ભાઈ તમે ઊભા રહ્યો, હું છું, પણ તમારે શું કામ કામ કરવા જવું જોઈએ, હું છું ને અહીંયા, તમે બેસો. આ વાતને જો એટલે પિતાશ્રી કહ્યું બેટા એક કામ કરો, તમે ત્રણેય કામ કરવા માટે જો તૈયાર થયા છો તો મોટા દીકરાને કહ્યું બેટા તું લાકડું લઈ આવ. નાના દીકરાને કહ્યું બેટા તું પાણી લઈ આવ. અને સૌથી નાના દીકરાને કહ્યું બેટા તું પથ્થરો લઈ આવીને થોડુંક તું ચૂલો બનાવ અહીંયા. આ સમય બરાબર વૃક્ષો પર બેઠેલું એક પક્ષી છે, ઉપર બેઠેલું પક્ષી બોલે છે મનુષ્યની ભાષામાં. એને હવે મનુષ્યની ભાષા ન હોય છતાં પણ આ તો એક વાત કહેવા માટે કે એલાવ તમે પાણી લેવા જશો, તમે લાકડું લેવા જશો, તમે ચૂલો બનાવશો, પણ તમારી પાસે ખાવાનું બનાવવા માટે કાંઈ છે તો નહીં, તમે શું રાંધશો, શું ખાશો? સૌથી મોટો દીકરો કહે છે અમે તને બાફીને ખાઈ જશું, અમે તને મારીને ખાઈ જશું, હમણાં ઊભું રહે. આટલું કહ્યું ત્યાં પક્ષી કે મને મારશો નહીં, હું તમને એક જગ્યા બતાવું, મારી સાથે ચાલો. એ પક્ષી એ લોકોને લઈ જાય છે અને કહ્યું આ જમીનમાં ખાડો ખોદો તમે અહીંયા. માણસોએ ખાડો ખોદ્યો તો એમાંથી સોનામોર ને પૈસો ને ખૂબ ધન નીકળે છે. એ ધન લઈ અને એ લોકો જે પરત જે બાજુના શહેરમાં વ્યવસાય માટે જતા હતા, મજૂરી માટે જતા હતા, એ પાછા ઘરે આવ્યા છે. રાતોરાત પૈસાવાળા થઈ ગયા. અને એ પૈસાવાળાને લીધે લઈ અને બાજુવાળાએ પ્રશ્ન કર્યો, અરે એક રાતમાં તમે આટલું બધું કેમ કમાણા? તો એમણે આખી માંડીને વાત કરી આવી રીતે. તો પાડોશીએ નક્કી કર્યું આપણે કાલ સવારે શહેરમાં જવાનું છે. એનાય ત્રણ દીકરા હતા, એને લીધા, હાલો જવાનું છે. ગયા અને વૃક્ષ બરાબર આવ્યું ને બરાબર એ વૃક્ષ નીચે બેસી ગયા. બાપાએ કીધું મોટા દીકરાને, બેટા જા લાકડું લઈ આય. મોટો કે હું નહીં જાઉં, નાનો બેઠો એને મોકલો.
નાનાને કીધું તું લઈ આવ જા, તો કે હું નહીં જાઉં, હા મારાથી નાનો બેઠો એને મોકલો. ત્રણમાંથી એકે ન ગયા. ઉપરથી પક્ષી બોલ્યું, એટલે આવો તમે લાકડું લેવા નહીં જાઓ, પાણી લેવા નહીં જાઓ, તો તમે ખાશો હું? તો વળી પાછો ઓલો મોટો દીકરો કહ્યું કે અમે તને ખાઈ જશું. ત્યારે પક્ષી મનુષ્યના અવાજમાં ખૂબ ખડખડાટ હસી પડ્યું અને એટલું બોલ્યું છે કે મને ખાવાવાળા તો ક્યારના અહીંયાથી જતા રહ્યા છે, તમે મને ખાક ખાવાના હતા? મારો કહેવાનો ભાવ એ છે, જ્યાં સંપ છે ત્યાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે, જ્યાં સંપ છે ત્યાં તમારી ઉન્નતિ પ્રાપ્ત થાય છે, જ્યાં સંપ છે ત્યાં તમારી પ્રગતિ થાય છે. તો એ એક કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ
વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલં મુકુંદં મનસા સ્મરામિ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
જીવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્ત વૃત્તિ.
દદ્યાદિકં મોહવશાદવોચ્ય ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
સુખં શયાનાં નિલયે નિજે નામાનિ વિષ્ણો પ્રવદંતિ મર્ત્યા.
નિશ્ચિतं તન્મયતાં વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે સદેવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણી.
સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
જીવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહ્વે રસજ્ઞે મધુર પ્રિયત્વં સત્યં હિતં ત્વાં પરમં વદામિ.
વર્ણ્યયેથા મધુરાક્ષરાણિ ગોવિંદ દામોદર માધવેતિ.
ત્વામેવ યાચે મમ દેહિ જિહ્વે સમાગતે દંડધરે કૃતાંતે.
વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતી,
ગોવિંદ દામોદર માધવેતી,
ગોવિંદ દામોદર માધવેતી.
ગોવિંદ દામોદર માધવેતી.
ગોવિંદ માધવ સ્તોત્રનો પાઠ જે પ્રેમે કરે, દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે.
સહેજે ગોલોક સંચરે.
બોલી શ્રી બાલકૃષ્ણ ભગવાન, સુખદેવજી મહારાજ, વ્યાસ ભગવાન,
કી જય, મહારાજ કી જય, શ્રી ભગવાન કી જય, પતિ માત કી જય.
સરસ્વતી.